નમસ્કાર મિત્રો, આજે આપણે અમદાવાદમાં આવેલા છીએ. એક એવા પેશન્ટને મળીએ છીએ કે જેને કંઈક હેલ્થ રિલેટેડ કંઈક ઇશ્યુ હતો અને એના માટે કંઈક એવી આયુર્વેદિક પ્રોડક્ટ એને શરૂ કરી હતી, જેનાથી એમને ખૂબ જ સારું રીઝલ્ટ મળ્યું. તો આપણે એ જ ભાઈને પૂછીએ કે તમને શું તકલીફ હતી, એના માટે માહિતી લઈએ. ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ છે જીતેન્દ્રસિંહ વાઘેલા. હું અમદાવાદનો રહેવાસી છું અને નવરંગપુરા એલિસ બ્રિજ પોલીસ લાઇનમાં રહું છું. મને છેલ્લા 4 વર્ષથી ડાયાબિટીસનો પ્રોબ્લેમ હતો, ત્યારે મને આ પ્રોડક્ટ મેં ચાલુ કરી. આ પ્રોડક્ટ ચાલુ કર્યા મેં 6 એક મહિના થયા છે. પહેલાં મારે 400 રહેતું હતું અને હવે મને 250 રહે છે. આ પ્રોડક્ટથી મને ઘણો ફાયદો થયો છે. જેમ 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 હું લેતો જઈશ તેમ તેમ મારું સુગર કંટ્રોલમાં આવશે. અત્યારે મને કોઈ તકલીફ નથી.
ઓકે, તો તમે એવી કઈ પ્રોડક્ટ લીધેલી હતી જેનાથી તમને ફાયદો થયો છે?
મેં ડિટોક્સ લીધી છે, પછી આઈ પાવડર છે, પછી લાઈફસ્ટાઈલ છે, લાઈફ પ્લસ છે.
લાઈફ પ્લસ છે.
ઓકે, આપણે એ પ્રોડક્ટ જોઈએ જે આપણે કહીએ ને કે નેચરામોરની આપણે ઇઝી ડેટોક્સ છે, જે ડિટોક્સિફિકેશનનું કામ કરે છે એ પ્રોડક્ટ છે. ત્યારબાદ જોઈએ કે આપણી પાસે છે લાઇફસ્ટાઇલ પ્લસ છે, જે આપણે આપણું જે સુગરનું લેવલ છે એને મેન્ટેન કરવાનું કામ કરે છે, બરાબર છે.
અને ન્યુટ્રીલાઇવર.
ત્યારબાદ છે કે ન્યુટ્રી લીવર છે, જે સુગરની જે કોઈ મેડિસિન લઈએ છીએ એલોપેથી, જેના હિસાબે આપણું જે લીવર સાઈડ ઇફેક્ટ થઈ ગયું લીવરમાં, તો એને પણ ફરી રિકવર કરવાનું કામ આપણે આ પ્રોડક્ટ કરે છે. અને સાથે તમે આ પાવડર લીધેલો છે, જે આ પાવડર છે આપણી પાસે છે એક ઓરિજિનલ પાવડર છે, જે નેચરામોર ઓરિજિનલ છે, જે આપણે શરીરની અંદરથી સફાઈ કરે છે અને અંદર જઈને એકદમ આપણા બોડીને ક્લીન કરીને ખૂબ જ સારું રીઝલ્ટ આપવાનું કામ કરે છે. તો તમે આ નેચરામોર પ્રોડક્ટ લીધેલી છે, તો એનાથી તમને સંતોષ છે?
હા,
હા, હજી મને ઘણો સંતોષ છે. મને ડાયાબિટીસમાં ઘણો ફાયદો થયેલો છે.
પહેલાં એમના પગ દુખતા, પગ તૂટતા, શરીરની અંદર અશક્તિ રહેતી, વજન ઘણું ઘટી ગયું હતું, એનાથી ઘણું કંટ્રોલમાં છે અત્યારે તો.
ઓકે ઓકે, તો આવા ઘણા બધા એવા પેશન્ટ છે, તો આ પ્રોડક્ટ લેવા માટે તમે એને સજેસ્ટ કરી શકો છો?
ચોક્કસ 100% કે જે બહારની પ્રોડક્ટ લ્યો તમે, આયુર્વેદિક કરો એ બહુ સારું છે. દવા કરતાં આયુર્વેદિકમાં તમને ઘણો ફેર પડે, એ ઘણું સારું છે. એનાથી કોઈ સાઈડ ઇફેક્ટ થતી નથી. તમે એક વખત પ્રોડક્ટ ચાલુ કરશો એટલે તમને આપોઆપ ખબર પડશે કે આનું અંદર 100% રીઝલ્ટ છે.
ઓકે, તો તમને આ પ્રોડક્ટ કોણે સજેસ્ટ કરી છે?
મને અમારા બિંદુબેન છે, મારા ફ્રેન્ડ છે, એમણે સજેસ્ટ કરી છે, એટલે એમના થ્રુ હું લઉં છું આ દવા.
ઓકે ઓકે, તો તમે બિંદુબેન છો, તો તમે ભાઈને આ પ્રોડક્ટ સજેસ્ટ કરી છે, તો આનાથી ભાઈને આટલું સારું રીઝલ્ટ મળ્યું છે, તો તમને કેટલું આમ સંતોષ થાય છે કે ના, તમે કોઈ પેશન્ટને સાજા કર્યા છે એવું ફીલ થાય છે?
હા, ઘણું ફીલ થાય છે કે ના, આ એક વ્યક્તિ એવી નથી, એવા તો મેં ઘણા દર્દી છે, એમને મેં ડાયાબિટીસમાં રીઝલ્ટ લેવડાવ્યું છે અને સંતોષ અપાવ્યો છે. જે લોકોએ વરસ દિવસ કોર્સ કર્યા પછી ઘણો સંતોષ થયો છે.
ઓકે, તો બિંદુબેન, તમારો મોબાઈલ નંબર બોલશો, જેના દ્વારા તમારે આવા ઘણા બધા આવા પેશન્ટ છે, જો તેમને આવી પ્રોડક્ટ જોઈએ તો તમે એને સજેસ્ટ કરી શકો છો, તો માટે તમારો મોબાઈલ નંબર બોલો.
હા, મારો મોબાઈલ નંબર છે 96018 37478.
ઓકે, તો આ તમારો મોબાઈલ નંબર એટલા માટે લીધો છે કે કોઈ એવા પેશન્ટને વાત કરવી હોય તો વાત કરી શકે અને તમે સારી એને પ્રોડક્ટ સજેસ્ટ કરી શકો છો. તો આ તમે ઇન્ટરવ્યૂ આપ્યું છે એના બદલ તમારો ખૂબ ખૂબ આભાર.